નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફિલ્મ અભિનેત્રી મમતા સોનીએ ભાવનગરને ઘેલું કર્યું. શ્યામ ઇલેક્ટ્રોનિક્સના ઉદ્ઘાટન સમારોહમાં ફિલ્મ અભિનેત્રીએ માહોલ બનાવ્યો હતો. ભાવનગર બોર તળાવ પોલીસ સ્ટેશનની સામે ટ્રેડ સેન્ટરમાં શ્યામ ઇલેક્ટ્રોનિક્સનો ભવ્ય શોરૂમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મમતા સોની, હસિકા મેવાડ, નિકિતા ચૌધરી, પ્રકાશ માંડોર અને રોયલ રાજા અને સાધુ સંતોની સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ મમતા સોની. હા, બોલો.
અને તે અત્યારે આવ્યા છો, તેના માટે આવ્યા છો ને શું છે?
હા જી, ગુજરાતનું એકમાત્ર એક એવું મેન્યુફેક્ચરિંગ ફોર્મ્યુલા છે આમની પાસે, મારા વિક્રમભાઈ પાસે, કે એ લોકો ખબર નહીં કયો ગ્લાસ યુઝ કરે છે એલસીડી, એલઈડી ટીવી ઉપર કે ત્યાં બસો કિલોના માણસ બી ઉભો હોય ને તો તૂટે નહીં. તો એકચ્યુઅલી હું આવી છું, એમનું શોરૂમનું ઓપનિંગ છે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ, જ્યાં દરેક સાઇઝના ટીવી, એલઈડી, એલસીડી ટીવી બધું અહીંયા મળે છે એન્ડ ઓનલાઈન પણ ઓલ ઓવર ગુજરાતમાં, ગુજરાતની બહાર પણ ડિલિવરી કરે છે. તો આ શોરૂમનું આજે ઓપનિંગ છે ભાવનગરમાં, તો બસ એમને જ કોંગ્રેચ્યુલેશન કરવા માટે હું અહીંયા આવી છું.
ભાવનગરમાં આવ્યો છો, કેવો પ્રકારનો તમે ભાવનગરની અંદર તમે આવ્યા છો, કેવી પ્રકારનો તમે
હા, પાછળથી શું બોલો છો? ભાવનગરમાં આવ્યા છો?
ભાવનગરની અંદર આવ્યા છો તમે શું કહેશો?
અચ્છા, હા, ભાવનગરમાં હું આવી છું તો હું એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે પણ ભાવનગરમાં આવું છું, કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય કે હું મારી ફિલ્મ જ્યારે અહીંયા રિલીઝ થઈ હતી એના માટે હું આવી હતી, તો અહીંયાની જનતાની અંદર જોશ બહુ વધારે છે અને પ્રેમ, સહકાર, યોગદાન. હું નવરાત્રી બી અહીંયા, પહેલી નવરાત્રીની શરૂઆત જ મારી અહીંયાથી થઈ હતી બે હજાર ચોવીસમાં, જ્યારે હું પહેલું જ નોરતું અહીંયા કરીને ગઈ હતી. તો ભાવનગરમાં હું જ્યારે પણ આવું છું, દિલ ખુશ થઈ જાય છે. એમ અમે લોકો કલાકની હાજરી માટે આવતા હોઈએ પણ મારો અડધો કલાક એક્સ્ટ્રા થઈ જ જાય છે. અહીંયાનો પ્રેમ જોઈને અમને સ્ટેજ મૂકવાનું મન નથી થતું. તો આવો તમારું જોશ અને પ્રેમ છે એ હંમેશા આવી જ રીતે રાખજો, એ જ મારી વિનંતી છે.
મારું નામ શિવાનંદ સરસ્વતી, ડોલાળા નાગેશ્વરી આશ્રમ, પાટણ, ગુજરાત.
બાપુ, આજે આ કાર્યક્રમમાં આવ્યા છો, શું કહેશો તમે?
આજે અહીંયા શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં મુનાભાઈ, વિક્રમભાઈ અને ઉપેન્દ્રસિંહ, જેમને શ્યામ ઇલેક્ટ્રોનિક્સ જે ચાલુ કર્યું છે, એ આજકાલ લોકોની અંદર જે એમનો પ્રેમ છે, ભાવ છે, એને સંતો, મહંતો, નાગરિકતા સેના, બજરંગ સેના, શિવ સેના અને દરેક ભાઈઓને જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ મિટાઈ અને સૌને અહીંયા આમંત્રણ આપી અને આજે એમના જે નાનો મોટો જે ગૃહ ઉદ્યોગ છે એનું એમને ઉદઘાટન કર્યું. એમની સાથે કલાકાર મિત્રો પણ છે. બધાના સાથ સહકારથી હવે જે આ લોકો જીવનની અંદર આ શ્યામ ઇલેક્ટ્રોનિક છે એમનો દિવસે દિવસે પ્રગતિ થાય એ અમારા સંતો મહંતોના આશીર્વાદ સાથે. જય માતા.